અંકલેશ્વરની મમતા ચિલ્ડ્રન હોસ્પિટલ અને સુરતની શ્રુતિ ટી હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે મમતા હોસ્પિટલ ખાતે વિનામૂલ્યે કાનના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શ્રુતિ ઈ હોસ્પિટલના પારુલબેન કાજલિયા ડોક્ટર કલ્યાણી વસાઈકર સહિત મમતા ચિલ્ડ્રન હોસ્પિટલના ડોક્ટર નીરજ ગુપ્તા સહિતના તબીબો ઉપસ્થિત રહ્યા હતા આ કેમ્પમાં નવજાત શિશુ વૃદ્ધો સહિત કાનમાં બહેરાશ ધરાવતા દર્દીઓ હાજર રહ્યા હતા અને શ્રુતિ ઈએનટી હોસ્પિટલ કાનના નિષ્ણાંત તબીબોએ બહેરાસની તપાસ કરી જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું હેલો મારું નામ પારુલ કજાલિયા છે હું ઓડિયોલોજીસ્ટ અને સ્પીચ થેરાપિસ્ટ છું અમે મમતા ચિલ્ડ્રન હોસ્પિટલમાં શ્રુતિ ઈ હોસ્પિટલના કોલેબોરેશન સાથે એક આજે વિનામૂલ્યે કેમ્પ કરવા કર્યો છે જેના દ્વારા અર્લી આઈડેન્ટિફિકેશન અને ઓર્લી ઇન્ટરવેન્શન પણ અમે વર્ક કરવા માગીએ છીએ આ ફ્રી કેમ્પ એના માટે છે કે વર્લ્ડ હિયરિંગ ડે છે થર્ડ માર્ચના અને જે પણ બાળકો તેમજ વયોવૃદ્ધ વ્યક્તિઓ હોય જેને અમે આજે કાનની તપાસ કરી સાંભળવાની તપાસ કરી જે પણ સલાહ સૂચન જોઈએ છે એની માટેની જાણકારી પણ આપીએ છીએ અને આગળ એને રિલેટેડ શું એમણે સ્ટેપ્સ લેવાના એના માટે એમને સચોટ સલાહ પણ આપી છે તો તમે પ્લીઝ આ નિહાળતા હોવ નિહાળવાના હોવ ને કંઈ પણ જરૂર હોય તો પ્લીઝ આ કેમ્પનો લાભ લેજો થેન્ક યુ વેરી મચ મારું નામ પુંકર સંતિલાલ જાની છે હું આ કાનનો કેમ્પ હતો એમાં બતાવવા આવેલો મને સંભળાતું નહોતું એટલે એ લોકોએ મશીનથી બરાબર ચેક કરી મને સાંભળતો થઈ જાઉં એવી આશા આપી છે ગુડ મોર્નિંગ દર્શક મિત્રો હું છું ડૉક્ટર નીરજ ગુપ્તા ભરૂચ અંકલેશ્વર પીડિયાટિક એસોસિએશનનો સેક્રેટરી તો આજે અમે ત્રણ માર્ચના આમ તો વર્લ્ડ હિયરિંગ ડે હોય છે વર્લ્ડ હિયરિંગ ડે આમ સાંભળવું ઇટ ઇઝ કન્સિડર્ડ એ સ્પેશિયલ સેન્સ એટલે વર્લ્ડ હિયરિંગ ડેનું થીમ છે કે સારી રીતના સાંભળવું અને સારું સાંભળવું તો બહુ બધા નવજાત શિશુ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના ગાઈડલાઇન્સ મુજબ બધા નવજાત શિશુ જેમનું જન્મ થાય એમનું બીજા કે ત્રીજા દિવસે કમ્પલસરી હિયરિંગ એસેસમેન્ટ કે સાંભળે બરાબર સાંભળે છે કે નહીં એનું ટેસ્ટ થવું જોઈએ એ કમ્પલસરી છે કારણ કે બહુ બધા બાળકો એવા હોય છે જેને ભલે આપણને લાગતા હોય સાંભળતા હોય પણ એ કદાચ ઓછું સાંભળતા હોય એના લીધે બહુ બધી બીમારી આપણે ટાઈમસર અગર એની તપાસ કરીએ તો એ બધી રોગચાળો આપણે અટકાવી શકીએ તો એની માટે અમે આજે મફત હિયરિંગ એસેસમેન્ટ કેમ્પ રાખેલો છે તો એની માટે અમારી સાથે સુરતથી ટીમ આવેલા છે એમને અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ